સુરતના ઓનલાઈન વેપારી યુવાને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. યુવકે પૂર્વ પત્નીના ત્રાસથી આપઘાત કર્યો હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. પૂર્વ પત્ની, તેના મિત્રોએ યુવકને આપઘાત કરવા મજબૂર કર્યા છે અને વેપારીને માર મારીને ત્રાસ આપતા આપઘાત કર્યો હોવાના પરિવારના આક્ષેપ કર્યા હતા. ઉત્તરાયણ પોલીસે ફરિયાદના આધારે બે આરોપીઓની ધરપકડ કરી છે. મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. લગ્ન બાદ જયદીપના પરિવાર સાથે બે મહિના સાથે રહેલી શીતલ નાની નાની વાતે જયદીપ અને પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી. જયદીપને વાળ પકડીને માર મારીને ગાળો આપતી હતી. ઝઘડા વધતા શીતલ પોતાની રીતે અડાજણ ખાતે કોઈક જગ્યાએ એકલી રહેવા ચાલી ગઈ હતી. જો કે બાદમાં તેણે ફરી જયદીપનો સંપર્ક કરી સાથે રહેવા કહ્યું હતું અને ઘરે આવી આખો દિવસ ઘરની બહાર બેસી રહેતી હતી. શીતલ કહેતી હતી કે હું ઘરના ધાબા ઉપરથી પડી જઈશ અને તમારા ઘરના તમામ સભ્યોને એટ્રોસિટી અને દહેજના ખોટા ગુનામાં ફસાવી હેરાન પરેશાન કરીને નાખીશ તેવી ધમકી પણ આપતી હતી. જેથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બંને છૂટાછેડા લીધા હતા. દરમિયાન ગત બીજીની રાત્રે શીતલે જયદીપને અડાજણ ખાતે બોલાવી તેના પ્રેમી સહિત દસ સ્ત્રી પુરુષ મિત્રો સાથે મળીને માર માર્યો હતો.
મારું નામ અ, નરેન્દ્ર ડોબરિયા છે.
આખો બનાવ શું હતો?
અ, બનાવ, જયદીપે ચાર તારીખે દવા પીધી. હવે બીજા દિવસે અમે એની બધી અંત્યક્રિયા પતાવીને અમે એના વીડિયો, એના ફોન તપાસતા અમને એમાંથી વીડિયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઇડ not મળી. એ જોતાં અમને ખબર પડી કે એની પૂર્વ પત્ની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો, જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી હતી.
સુસાઇડ નોટમાં એને શું શું ઉલ્લેખ કર્યો?
એ જ કે એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું છે.
વીડિયો જે બનાવ્યા છે, એ વીડિયો કેટલા બનાવ્યા છે અને ક્યારે ક્યારે બનાવ્યા?
ટોટલ એને ત્રણ વીડિયો બનાવેલા છે. અ, એટલે એક અ, જે દિવસે અમને સુસાઇડ કરી એ દિવસનો છે અને બે વીડિયો એની પહેલાંની. અ, એ બે વીડિયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી, અને આ વિડીયોમાં બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું અને બધી જ માહિતી આપેલી.
જયદીપની લાઈફમાં શીતલ કેવી રીતે આવી, કેટલા મહિના રહી અને જતી રહી?
એ- એ બંનેના અ, પરિચય કેવી રીતે થયો એ તો વધારે ખ્યાલ નથી મને, પણ બે હજાર ત્રેવીસ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને બે કે ત્રણ મહિના સાથે રહેલા. પછી બંને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે છૂટા થઈ ગયેલા. અને એના વિડીયોઝ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ્સ જોતાં અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલે બળજબરીપૂર્વક કરેલા, એને ઇમોશનલ બ્લેકમેલ કરેલું.
એ જ્યારે શીતલ સાથે અહીંયા ડિવોર્સ થઈ ગયા હતા ત્યાર પછી બી શીતલ અહીંયા આવતી હતી?
હા, એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી, ઉપરથી પડી જઈને સુસાઇડ કરી લેશે એવી રીતે ધમકાવતી. એ સિવાય દહેજ અને એટ્રોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દેશે એવી ધમકીઓ પણ આપતી. અને આ બાબતે બે હજાર ચોવીસ જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે.